હેલો બહેનો, હું તમને આજે બતાવું છું ફેટિયાની મજગીની રીત, મજગી કઈ રીતે કાપવી. આ મજગીનું 1 મીટર કાપડ છે, એને મેં ડબલ કર્યું છે. ડબલ કરી પછી અહીંયા આપણે ડબલ કરીને સિલાઈ લઈ લેવાની. સિલાઈ પછી આને આવી રીતના કરવાની. આવી રીતના કરવાનું, વચ્ચે લઈ લેવાની સિલાઈ, સિલાઈ વચ્ચે લેવાની, પછી અહીંયાથી આવી રીતના લઈ લેવાની. આ 1 મીટર કાપડ છે, 1 મીટરની એક ફીટિયા, 1 મીટરનું ફીટી હોય એને મજગી બની જાય. આવી રીતના લઈ લેવાની, પછી એને કટિંગ કરવાની. અંદાજે 4 ઇંચના અંતરે કટિંગ કરવાની. આને કટિંગ કરતી વખતે આવી રીતના લઈને કરવાની, એટલે નાના મોટી ન થાય. આવી રીતના કટિંગ કરવાની એટલે બહેનો તમને સરળ પડે, નાની મોટી ન થાય, તેનું ખાસ ધ્યાન રાખવાનું. આવી રીતના લઈ લેવાની. લઈને ક્રોસમાં ફિટિંગ કરવાનું. આની આવી રીતના લઈ અને પછી સિલાઈ કરી દેવાની અને ક્રોસમાં સિલાઈ કરવાની. બધી જ સિલાઈ આવી રીતના કરી દેવાની. મજગી હંમેશા ગોળાઈમાં કાપવી પડે, ગોળાઈમાં ના કાપીએ તો મજગી ફડકતી અને સારી થતી નથી. આવી રીતના બધી જ સિલાઈ ક્રોસમાં લઈ લેવાની. મેં બધી જ સિલાઈ લઈ લીધી અને કમ્પ્લીટ કરી દીધું છે. અને પછી અહીંયાથી સીવવાનું ચાલુ કરવાનું. આ દેખો બહેનો, મજગી કમ્પ્લીટ થઈ ગઈ છે. આવી રીતના મજગી કરવાની, પછી અહીંયાથી સીવવાનું ચાલુ કરવાનું.
જોઈ એનું આ કાપડ છે અને અહીંયાથી પછી સીવવાનું ચાલુ કરવાનું આવી રીતે. પછી અહીંયા સીવી દેવાનું. હું તમને અહીંયા હમણાં મજગીનું જ બતાવું છું, પછી ફીટ્યું સીવતે પછી શીખવાડીશ. હમણાં તમને મજગીનું બતાવ્યું છે. મજગી ગમે જોઈ લો અને જો ગમે તો બીજી વાર તમે મને કહેજો, હું બીજી વાર ફરીથી બતાવીશ. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાક્ષી ટેલર્સ.